એને હું શોપિંગ કરવા જાઉં છું હો.
હા, પણ અત્યારે છે ને શોપિંગ?
કપડાની.
અરે, કપડાં તો પણ દિવાળીએ લેવાના હોય, અત્યારે શેનું?
આ ધૂળેટી આવે છે ને તો મારી પાસે એક જૂના કપડા નથી, બોલો. તમે કીધું લાઈન શોપિંગ કરી આવું.
એલી, શોપિંગ કરવા જા તો જૂના કપડાં થોડાક લેવાના હોય, નવા કપડાં આવે ને તો પછી શોપિંગ કરવા હું કામ જાસ?
હા, એ લાઈ તો ભૂલાઈ જ ગયું કા. જૂના કપડાની શોપિંગ ના થાય, જી લઈ તો નવા કહેવાય કા.
એ ભગવાન, તારું મારે શું કરવું?
કાંઈ થાય એમ નથી હવે તો. અરે બાપા, મસ્તી કરતી હતી. મારી બેનપણી છે, એને શોપિંગ કરવા જાવી છે તો ભેગી જાઉં છું.
અચ્છા, મને તો એવું લાગ્યું કે છે ને હાચે તું જૂના કપડાં લેવા જાશો નવા કપડાં લઈને.
ના ના, તમે સમજો એટલી બુદ્ધિ વિનાની હું શું નહીં.
એટલે જલ્દી આવજે, કાંઈ રસોઈ કરવા નવરી નથી હું રોજે રોજ.
અલે એટલે ક્યાં રોજ કરવી પડે છે તમારે?
હમણાં તાર ભાઈ બે ત્રણ દી રોકાવા આવ્યો તો તે મેં રસોઈ કરી હતી, તમે ભટકાતા બાયણે.
આથી તમારી દીકરી આવતી તમે ભટકવા નથી જતા, હું જ ઘરે ઢેડો કરું છું.
અને તો બોલાવી ના થાય, હામું હામ જવાબ હોય.
હા, પેલા નહોતો આવડતું પણ હવે શીખી ગઈ છું. અને બહુ ઉપાધિ કરો, મારે રસોઈ ટાણે આવી જઈશ.
એ વાત કાંઈ નથી અત્યારની વહુને. હાલને આપણે પંચાયત કરવા જાય બાયણે. એલી, હાલને ઘરે આપણે કંઈ કામ ના હોય તો વાતું કરીએ જરીક. હા તી હારું, હાલ.
આ તો તમે મને યાદ કરી.
હા બેન, ગગલી ગઈશ છો બાયણે રખડવાતી. મેં કીધું હાલને તને બોલાવું ને બેહીએ ને કંઈક વાતું કરીએ બે ચાર.
હા, એ વાત તો હાસી. અત્યારની વહુ ક્યાં ટકે છે ઘરમાં? એને કાંઈક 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 કામ હોય જ બાયણે, એટલે વહી જાય. મારી વહુ ભેગી ગઈ છે, ઈ તો જાય, આને લેતી છે હારી.
બેસ બેસ, હાલ પાણી ભરી આવું.
ના ના બેન, કાંઈ પાણી નથી પીવું, બેસ ને આપણે બે ઘડી વાત કરીએ તોય આપણે ગમે એમ બેના મન હલકા થાય ને.
હા, એ જ ને. મેં બોલ સવાર કીધું ને ગગલીને, મેં કીધું રસોઈ કરીને જાજે, બરાબર? મેં તો કંઈ ખોટું નથી કીધું, કાં આવીને કરી નાખજે રસોઈ એમ. તો કેવી બોલવા માંડી કે રોજ નથી તમારે રસોઈ કરવી પડતી ને આમ ને તેમ ને. શું કરવું બેન, આપણે જ પછી કંઈ બોલાય નહીં.
મારી વહુ તો એવું તો ના કહે કાંઈ, ઈ આવી નહીં કરે નહીં, બોલ સોફે આવીને મોબાઈલ જોતી હોય બેઠી બેઠી. હવે આપણે તો કાંઈ કહેવાય નહીં, ઘરે નાખીએ આપણે રોટલા ઘડવાનું, બીજું શું હોય એમાં? કે ઘરમાં બાંધણા જ કરાતા નથી.
ના, આવીને તો કરી નાખે એવું નથી મારી ગગલી, પણ બોલતી જાય ને કરતી જાય એવું છે. આમ હાયલા રાખે, બીજું હું સંસારમાં ઘણાને વહુ તો ભેગી નથી રહેતી, તો બીજું તો શું કરવું આપણે?
આ એ જ વિચારીને આપણે કઈને રાખીએ ને કામ ઢેડે રાખીએ, બીજું હું. બાકી એને કામ તો કાંઈ તો કાંઈ છે નહીં, આપણા દીકરા કમાય છે ને જલસા કરે છે હારી.
હા, દીકરા આખા આખો દી ઓફિસે જાયા રાખે, કમાયા રાખે ને આ બેઠું બેઠું જલસા કર્યા રાખે. હાલે, બીજું શું હોય હવે? આપણે કંઈ કહેવાય તો નહીં, પાછા આપણા દીકરા આપણા નથી તી.
હા, આપણે કંઈક કહી તો વળી એમ કે તમારે ક્યાં ક્યાંય કમાવા જવું છે, અમે કમાઈશી ને, હું કમાવશું ને બસ, તો મારા ઘરવાળી વાપરે તો એના હાટું જ કમાવશું. આ લે, ગાડીની સાવી જ ભૂલાઈ ગઈ, લે લે અંદર જઈને લઈ આવું. આ લે લે, હું તો હજી ગઈ નથી ત્યાં તો આને બોલાવી લીધી. લે, તમારી વાતો સાંભળી સાબીની.
મેં છે ને હમણાં જ કીધું તું કે છે ને તાર ભાઈને તું તારે બોલાય, અહીંયા રોકા, અમને કાંઈ વાંધો નથી, પણ પછી મારી દીકરી આવે ને તો કાંઈ બોલતી નહીં એમ. એટલે કે એમ તો હાવ ના કહી શકીએ આપણે મોઢે મોઢ, પણ આપણે બીતા બીતા બોલીએ કે મારી દીકરી આવે તો હરખાઈ હાસવ છે એમ. બાકી એને ભાઈ આવે તો અમે કાંઈ કમી ના રાખીએ હો, એને આખો દી રખડાવીએ, ઘરમાંય બધું સારું સારું જમવાનું લઈ આવીએ.
અરે લે, એને કઈ કીધું મારા ભાઈને બોલાવવાનું? હા, આપણા દીકરા હાવ ઘર જમાઈ જેવું થઈ ગયું છે હાવ, આપણું કાંઈ રાખતાય નથી. કાંઈ વાંધો નહીં, બીજું હું બે રોટલા આપી દઈએ એટલે ઘણું.
હા, એ જ, આપણે બે રોટલા હાટું ગરજ કરવી પડે, બીજું તો શું હોય? હવે ગટ ગટ પણ બાપે કમાવા તો જવાતું નથી હવે.
હા, હારી ડોહ્યું તો કમાતી હોય તો તો હાથમાં નથી રહી એમ. આ તો છે દીકરાના પૈસા ખાય છે તે બેઠ્યું છે સાનમની. માર વહુ તો આવી હતી નહીં, પણ છે ને ગગલી ભેગી રહેવા માંડી છે હમણાં તો બોલતા શીખી ગઈશ. બોલ, બધું સામે સામું જ ચોડી દેસ.
આ ગગલી બધું હે ને સામે સામું ચોડી દેશે. આવીને ત્યાં છ સાત મહિના તો એવી હારે હારી રહી, હાવ એટલે હાવ કાંઈ ના બોલે, એક શબ્દ ના બોલે ને પછી તો એ કેવું રૂપ બતાવ્યું એનું.
હવે મારાથી નથી રહેવાતું હો.
એલી તું ક્યારે આવી? હજી તો તું ગઈ તી ને આવતી રહી, અમને તો ખબર ના પડી ક્યારે આવી.
તમે જ્યારે મારા રૂપના વખાણ કરતા હતા ને ત્યારે પેલા હારી હતી, બરાબર? તો પછી કઈ મારામાં ભૂત આવી ગયું છે કે આ વાયડું થવાનું ભૂત આવી ગયું એટલે થઈ? તમારા લક્ષણ એવા હોય એટલે મારે વાયડું થવું પડે.
લખણ એટલે હું વળી હે? તું કાંઈ હાથ હોનાની નથી હો, તું એવી જ છો, વાયડી થઈ છો હવે. પહેલાં કેવી શાંત હતી.
આ એ તો પેલા ટાઈમ આપ્યો હોય કે છે ને ઘરમાં આપણે સેટ થતા વાર લાગે તો થોડાક દી રાહ જોઈએ, પણ તમારે બધાને સુધરવું જ ના હોય તો પછી વાયડું થવું પડે ને મારે. તમે તમારું ઘર તમારું ઘર કર્યા રાખો તો ના મેળ આવે પછી. તો રેજો ગામડે જાઓ, ત્યાં પપ્પા ભેગા, ત્યાં છે તમારું જ ઘર છે, ત્યાં કોઈ નહીં કે મારું ઘર મારું ઘર. એ હું ઘરે જાઉં છું હવે. અરે ગગલીને ફોન આવ્યો. શું છે બોલો? કાંઈ નહીં, તમારી મમ્મી છે ને ઘરે બેઠા બેઠા મારી વાતો જ કરે છે. એ તો સારું કહેવાય, જેનામાં કંઈક વાત હોય એની વાતો થાય. હા, ઉસું તાણા રાખો તમે તમારા માનું. થયું હું ઈ કેન માંડીને વાત કરીને અહીંયા હું કઈ તમારી બેની લફ સાંભળવા નથી આવતો. મારે અહીં કામ હોય ઓફિસે, એમને પૈસા નથી દેતા તમારી લફ સાંભળવાના. એ એમ તો સારું, હાલો ઘરે આવો ને પછી કહીશ. બોલો કેવી માણસ છે, એને ઘરે જ કેવું તું તો ફોન કરીને મગજમાં ઠૂંહવાની શું જરૂર હતી આવી? કાંઈ નહીં, મૂક ને ગગલા, તું તારું કામ કર ઓફિસથી, બાકી ઓફિસથી ઘરે જવા જેવો જ નહીં રે રાતે. અહીંયા ના હું જો એટલું કામ છે. અરે બાપા રે, ખબર નહીં આજ ખાવાનું મળશે કે નહીં, કઈ અવાજ તો આવતો નથી રસોડામાંથી, નકર તો એને આવતો હોય ધડબડાટી બોલતી હોય. એ તો ધડબડાટી નથી બોલતી, રસોઈ બનાવી હશે કે નહીં બે?
જો સાંભળી લેજે ગગલા તું.
જો સાંભળી લેજો હો ગગલા તમે. જો ભાઈ, મારે બે જ કાન છે, પણ બે કાનથી અલગ અલગ સંભળાય એવું નથી વરદાન, બરોબર ભગવાન પાસેથી. એટલે ગમે એક બોલો પહેલા. હું છે ને બહાર જવાની હતી શોપિંગમાં, તો વાહિતી છે ને બાજુવાળાને બોલાવીને ઓલા સવિતા માસીને અને છે ને મમ્મીની બે છે ને અમારા બેયની, એટલે એના વહુની ને મારી બેયની એને ખોદણી કરતા હતા બેઠા બેઠા, જે વસ્તુ અમે કાંઈ કરી નથી તોય.
હવે એ કેમ ને અમારે કંઈ કરતી ના હોય ખોદણી, એ કરતી જ હોય ને એની બેનપણીઓ પાસે. અમે કંઈ કહીશી અને આમ સાંભળવા જઈએ ચોરી છુપીથી, એ તો ચોરી છુપીથી સાંભળતી હતી અમારી વાતું.
હા, અમે કર્યું, તમને ખબર છે કઈ કરી? તમે કઈ દી વાત નથી કરતા તમારી.
અમને શું ખબર, અમે કાંઈ આવતા નથી તમારા પાછળ પાછળ.
આ તો આવતા જજો, કોઈ ના પાડતું નથી તમને, બરાબર છે? તમારે બેને જ તમારી રીતે પ્રશ્નનો સોલ્યુશન લેવું હોય, બરાબર છે? તો મારી રાહ શું જોતા હતા? ધડબડાટી બોલાવી લેવાય ને. હું બે લાકડી રાખતો જઈશ અહીંયા, એટલે હવે કાંઈ તમારે જરૂર પડે ને તો ડાયરેક્ટ ઓલે ઉપાડી અને મારવા જ માંડવાની. કા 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 અમે તો ખાલી વાત કરીએ છીએ લે. હા, તો પણ એ જ કહું ને કે તમારે બેને જ તમારી રીતે સોલ્વ કરી લેવું તો તો અત્યાર સુધી કરતા હતા હું તમે?
એ એના રૂમમાં હતી અને હું મારા રૂમમાં હતી, બરાબર છે?
અત્યારે તમારા બેની વાત એક બાજુ મૂકી દે, કારણ કે તમે બે તો તમારું સોલ્યુશન લઈ આવવાના જ છો તમારી રીતે જ બાધી બાધી, બરાબર? હવે મને એ કહો તો કે રસોઈ બનાવવાની છે, મને ખાવા મળશે કે હું બહાર ખાઈ આવું?
લે બોલો, તો અમારે બેન હું ભૂખું રહેવાનું સાઈ? તમે બે તો બાધી બાધીને નથી તમારે બેનું પેટ ભરાઈ જતું. એક તો માણસ ઓફિસેથી આવ્યું હોય તો પાણી બાણીનું પૂછે, બરાબર છે? એ તો ઘોયરું. હાલો, ના પૂછ્યું તો ના પૂછ્યું, તમારા બેની માથાકૂટું મારે આવીને સાંભળવાની ને. હાલો, રસોઈ ભેગી થાવ બે અને કંઈક બનાવો ખાવાનું.
આલે લે, હમણાં જ કહેતો હતો ને બહારથી મગાવી મગાવી દે ને તો શાંતિ અમાર બેન. કાં ગગલી?
હા ઓ મમ્મી, એ વાત હાચી, આપણે રસોઈ ના કરવી પડે, કાં આ બહારથી મગાવી દે. તમને બેને કાંઈ એટલે કાંઈ શરમ છે? હવે બેમાંથી એકઈને કાંઈ નથી મોઢે, બરોબર છે? અને હમણાં તો એવું હતું કે જાણે ત્રીજું વિશ્વયુદ્ધ અહીંયા જ થઈ જાય. જાઓ છાનું મન્યું રસોડામાં, હવે છાનું મન્યું રસોઈ બનાવો. ના હો, અમારો ગુસ્સો શાંત એટલે થયો છે, તમે બહારથી જમવાનું મગાવવાનું. જો તમે જમવાનું નથી મગાવ્યું તો પાછા હતા ને એવા બાંધવા માંડવાના છે. એ એ, એ પાછી વેર, પાછી વેર, પાછી વેર, તું નાની ગીગલી નથી હવે કઈ ઘોડિયામાં હો તો તને સમજાવવી પડે કે ભાઈ આમ નહીં ને આમ કરવાનું છે. હવે મોટી થઈ, બે મોટી થયું છે, હવે શરમ કરો બે.
એમાં હું શરમ? બહારની ખાવાની કંઈ ઉંમર થોડીક હોય, હજી ખાય જ શકીએ ને, આ ઉંમરે ના ખવાય લે.
હા, પણ એ ઉંમરે ખવાય, પણ હવે આવા ધડી ધતિંગ વેળા કરીને ના ખાવાનું હોય. તમારા કરતાં છોકરા હારા હોય, એ આટલી જીત તો ના કરે. એકવાર કહીને ઝાપટ ઠોકીએ ને એટલે બેસી જાય, તમને તો ઠોકાતી એ નથી. એ કાંઈ નહીં, તમે લઈ આવો હો કે એને પાછા અમે બાંધવા માંડીએ.
એ ઠીક, તું શોપિંગ કરવા જવાની હતી એનું શું થયું?
એ પછી કેન્સલ કર્યું. મેં એની વહુને કીધું, તારી વાતો થતી હતી, આપણા બેન હા હું છે ને વાતો કરતા હતા, ઠોકતા હતા, તો એ ગઈ હતી ગુસ્સે થઈને, એટલે ખબર નહીં હવે ઘરે એની ધડબાટી બોલી હોય, બહારથી જમવાનું મગાવવાનું છે કે ઘરે બનાવવાનું. હી હાથે કરીને હથોડા મારે છે. જો તો બે બીજાના ઘરમાં દિવાળી મૂકીને પોતે તો અહીંયા હી હી ને હા હા ને હું હું ને વેખલાની જેમ કરે છે. આમ ક્યાં દિવાળી મૂકીએ ભાઈ? એને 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 ઓક્સિજન જોતો હોય તો લઈ લે, દિવાળી હરગાવે. અમે કાંઈ મૂકતા નથી કોઈને ઘરે, બરાબર છે ને મમ્મી?
હા, આમ મળી જવાનું હોય, પછી કંઈ મોઢા સડાવી સડાવી ત્રણ ચાર દી કંઈ ફરવાનું ના હોય, થોડીક વાર બાંધીને ધબધબાટી બોલાવી લેવાની હોય, કાં બરોબર ને?
તમારે તો કોઈ ના સમજે. જમવાનું કરો, હાલો.
મને તો એવું હતું એલી કે આપણે થોડાક બાંધશું ને હે તો છે ને આ બધું પ્લાન થઈ જાય અને બહારથી જમવાનું મગાવી દે હે ગગલો.
હા તો તમને એવું પણ ના થયું, શું કરવાનું બોલો લ્યો.
શું બનાવશો હવે રસોઈમાં? શાકમાં જ કંઈ છે નહીં.
બટાટા પૌવા ઠોકી દઈ.
એ આ ગગલા નથી ભાવતા.
ખાઈ લે હવે, હું નથી ભાવતા, બહારથી મગાવી નથી દેવું તો શું કરવાનું? લે બોલો, બહારથી ખાવાનું મન ના થતું હોય, આપણે કોઈ તો ઓફિસમાં દાબી આવતા હોય.
આ વાત તો તારી હાચી છે, પણ હવે ઘરે બનાવવાનું છે તો હવે એને ભાવે એવું જ કંઈક કરવું જોઈએ ને, વરી રાયડો રાયડ થાહે.
કાંઈ નહીં થાય, હું રાયડો રાડ થાય, ખાઈ લે સાનમના. બીજું તો શું કરી શકીએ?
ભજીયા કરી નાખીએ. ભજીયા પણ તને નથી ભાવતા, શું કરવું આમાં? ખાવાના ઉપાધિ એક તો હાવ, હું કરું ને હું નહીં.
એ જ ને, મેનુ બનાવી લે, સોમવાર આન, મંગળવાર આન, બુધવાર આન, ગુરુવાર આન, આપણે કાંઈ ઉપાધિ જ નહીં.
એ થોડુંક હાલે એમ, એનું એકને એકેય નથી ભાવતું, એનું કરવાનું હું?
આ તો વાત સાચી છે. એવો ગોટાનો લોટ પડ્યો તો અ, આપણે કર્યા હતા ખબર એકવાર તીખા તીખા, એ ભાવે છે તમને?
ના, એ બહુ તીખા લાગે છે, માર નથી ખાવા.
તો તો હવે બીજું તો શું કરી શકીએ? ઘરે તો પરોઠા કે થેપલા કરી નાખીએ તો હાલ, પણ ગધનો ઉનાળો આવ્યો ને ગરમી તેલ વાળું ખાવાનું મન નહીં થાય.
હા, એ જ ને.
જો આ બેન કાંઈ છે બાયધા હોય એવું, એ લટાપટા લટાપટા મીઠું મીઠું વાતું કરે છે.
હું કરવું હું કરવું ઉપાધિ જાજી છે.
તી હું ને એક તો આ ગગલો કાંઈ મગાવી ના દે હારો, કંઈક મગાવી દીધું હોત તો કાંઈ ઉપાધિ ના થાત, એને શાંતિથી ખાવા માંડ્યા હોત.
હા, તઈ દર વખતે પછી તમારી સાલું મને ખબર પડી જાય છે હો. બે બાંધો છો, બાંધીને પછી હું શાંતિથી એમ કહું કે હું મગાવી દઉં એટલે બે ભળીઓ મળીને એને ઉલારા ઠોકવા માંડો.
તું તાર બાયડી જેવો થવા માંડ્યો છો, સોરી સુપીથી બધું હાંભરસતી.
હા હા હા, પોઈતા ઉપર આવ્યું એટલે બાયડી જેવો બોલો રહ્યો. તો હું સોરી સોફી તે સંભળાય નહીં કોઈની વાતો, સિક્રેટ હાલતું હોય સિક્રેટ. બોલો રહ્યો, ગાંડા ડાયું ને સલાયું આપે છે. કોણ ગાંડું ને કોણ ડાયું એમ એ તું વિચારી લે. અરે તે મને એવું કહી દીધું એમ? ના ના, તને થોડુંક કંઈ કહેવાય. સાનું મન્યું રસોઈ કરો ને હવે પેટમાં ઉંદેડા બોલે છે અને એમ ના કહેતી ગગલી કે ઉંદેડા મારવાની દવા આપું. વાહ ગગલા, તું તો બહુ હોશિયાર, ખબર પડવા માંડી હો તને બધી. હા હાલો મિત્ર, વાતો કરી લ્યો ને પછી મંડો રસોઈ દાબવા. સોરી બનાવો પછી હું દાબું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.